નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત મિત્રો કરીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ શિયાળુ પાક અને શિયાળુ પાકો, ઉનાળુ પાક અને ઉનાળુ પાકો તરીકે એ મિત્રો તલનું વાવેતર કરવામાં આવ્યું છે. ખૂબ મોટા પ્રમાણની અંદર જ્યાં પાણીની સગવડતા છે એ વિસ્તારની અંદર એ તલનું જે છે એ વાવેતર ઘણા મોટા વિસ્તારમાં થયું છે. તો મિત્રો, આ તલની અંદર જે છે કેવી બાબતોની કાળજી રાખવી જોઈએ એ જાણવાનો પ્રયત્ન મિત્રો આજે આપણે કરીએ. સૌ પ્રથમ અમારા પ્રગતિશીલ ખેડૂત એમણે જે છે એ તલનું વાવેતર કર્યું છે, તો કયું તલનું વાવેતર કર્યું છે, વીઘા કેટલું બિયારણ નાખ્યું છે અને આમાં કેવી કેવી માવજત કરવી કરી છે એની વાત ભાઈ પાસેથી જાણીએ. સૌ પ્રથમ આપનો પરિચય, આપનું નામ,
મારું નામ ખોડાભાઈ રત્નભાઈ સોરઠિયા, ગામ કોટડા સાંગાણી, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
તમારો મોબાઈલ નંબર.
મારો મોબાઈલ નંબર છન્નું ત્રણ નેવાસી છાસઠ નવ સિત્તેર.
હવે ખોડાભાઈ, આમ તો તમારે પાણીની સગવડતા દર વર્ષે હોય છે, ઉનાળુ વાવેતર જે છે એ લગભગ દર વર્ષે તમે કરતા હશો.
હા હા
આ વર્ષે કયા કયા પાકોનું વાવેતર કર્યું છે?
આ વર્ષે મેં ચોમાસે મગફળી અને કપાસ અને લાલ ડુંગળી એ ત્રણનું વાવેતર મેં કર્યું, ત્રણ ભાગમાં.
હા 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 બરોબર, હા હા બરોબર
તે પછી મેં આ તલીએ કપાસ કાઢીને અને ડુંગળી બે વાળાની મેં તલીનું વાવેતર કર્યું છે.
બરોબર. આ વર્ષે કેટલા વીઘામાં તલનું વાવેતર કર્યું હશે?
આ વર્ષે મેં આઠથી નવ વીઘાનું વાવેતર છે તલીનું.
આઠથી નવ વીઘામાં તલનું વાવેતર કર્યું છે, બરોબર.
હા,
તલનું વાવેતર કયા સમયગાળાની અંદર કર્યું છે, કેટલોક સમય થયો હશે? એમ
હવે આ તલનું વાવેતર બાર ફેબ્રુઆરીનું વાવેતર કરેલું છે.
બાર ફેબ્રુઆરીએ વાવેતર કર્યું છે, બરોબર.
હા,
હવે તલની અંદર જે છે એ બિયારણનો દર જે છે એ કેટલો રાખ્યો છે અને કઈ વેરાયટી પસંદ કરી છે?
વેરાયટીમાં વાત કરું તો આજે મેં અક્ષય કંપનીની બ્લેક તલી, કાળા તલ, કાળા તલનું વાવેતર કર્યું છે અને વીઘે મેં બારસો ગ્રામનું માપ રાખ્યું છે.
કાળી તલ, કાળા તલ, હા હા બરોબર છે. એક વીઘે બારસો ગ્રામ, બરાબર, એક કિલો ને બસો ગ્રામ, બરોબર છે.
એક વીઘે બારસો ગ્રામનું વાવેતર. હા,
કેટલા પિયતે ઉગી ગઈ છે અને ઉગી ગયા પછી કેટલા દિવસ પછી પિયત આપ્યું છે?
બે પિયતમાં મેં મારે ઉગી ગઈ છે, ઉગાડી દીધી છે.
બે પિયતમાં ઉગાડી કીધી હતી.
અને તે પછી બાવીસથી પચીસ દિવસની ગાળે મેં ત્રીજું પાણ આપેલું છે.
હા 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 બાવીસથી પચીસ દિવસના ગાળે ત્રીજું પિયત આપી દીધું છે, બરોબર છે.
હા, આપી દીધું છે.
હવે જે છે એ આની અંદર કેવા કેવા, એટલે કે પાયાની અંદર ખાતરોમાં વાત કરવામાં આવે તો પાયામાં કયું ખાતર આપ્યું છે અને પછી પૂરતી ખાતર તરીકે ડોઝ આપ્યો છે કે કેમ?
પાયામાં મેં આજે જે વાત કરી તુવેરમાં જે મેં બાર બત્રી હોળ એનપીકે આપ્યું તો એમાં જે આમ બાર બત્રી હોળ એનપીકે અને આરતી કંપનીનું સુપર, એ બેયનું મેં આમાં એ જ પ્રમાણમાં પંદર પંદર કિલોનું માપ રાખીને ત્રીસ કિલો વીઘે પાયા ખાતર આપેલું છે,
હમ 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 પાયામાં ત્રીસ કિલો ખાતર બંને મિક્સ કરીને આપ્યું, બરાબર,
બંને મિક્સ કરીને આપેલું છે. તે પછી ત્રીજું પાણ આપ્યું ત્યારે પૂરતી ખાતરમાં મેં યુરિયા પંદર કિલોનું આપેલું છે વીઘા દીઠ.
પંદર કિલો એક વીઘા દીઠ, બરોબર છે.
મિત્રો, આ તલનો પાક જે છે એ આમ તો કહીએ કે ખૂબ સંવેદનશીલ પાક ગણાય. મહિના દિવસનો પાક થઈ ગયો છે અને મહિના દિવસની અંદર હવે એને ગ્રોથ કરવો હવે એ ખૂબ જરૂરી છે.
હા હા,
તો ખેડૂત મિત્રો, આપણે જો કોઈ બાબતોનું જો ધ્યાન રાખવા જેવી બાબત હોય તો એ તલના પાકની અંદર એ છે કે હવે પંદરથી વીસ દિવસની અંદર એની ગ્રોથ જે છે ખાસ થવો જરૂરી છે, કારણ કે પિસ્તાળીસ દિવસ થશે, પંચાવન દિવસથી પિસ્તાળીસથી પંચાવન દિવસે એને ફૂલ આવવાની શરૂઆત થઈ જશે.
જો થવું જોઈએ. હા, થઈ જાય છે.
જો છોડનો વિકાસ ન થયો તો જે છે એ ગ્રોથ નહીં થાય, તો જે છે એ છોડનો વિકાસ પૂરેપૂરો ન થાય, તે ગ્રોથ જે છે એ ઓછો રહી જાય અને તરત જે છે એને ફૂલ ફાલ આવી જાય, પછી જે છે ગ્રોથ થતો હોતો નથી.
ન થાય. નથી.
તો એના માટે ખોડાભાઈ આપણે જે છે ને એ આ છોડના વિકાસ માટે જે ખાસ કરીને છોડના મૂળનો વિકાસ સારો થાય, છોડનો જે છે એ ગ્રોથ સારો થાય, છોડના પીળો ન પડે, છોડને પોષક તત્વો મળી રહે, તો એના માટે આપણે જે ભલામણ કરીએ છીએ એ જીગરી.
હા, હમ
જીગરી એક પંપની અંદર પચાસ એમએલ નાખીને ઉપર પણ છંટકાવ કરી શકાય અને જ્યારે આપણે ચોથું પિયત આપીએ અથવા ત્રીજું પિયત આપીએ ત્યારે ખાસ જે છે એ પિયત સાથે એક એકરમાં એક લીટર જો આપી દેવામાં આવે તો છોડનું સંપૂર્ણ ખોરાક, છોડનું સંપૂર્ણ પોષણ એ આ જીગરી દ્વારા મળશે.
એક લીટર.
મૂળનો વિકાસ સારો થશે, છોડ પીળો નહીં પડવા દે, ગ્રોથ સારામાં સારો થશે, વૃદ્ધિ વિકાસ સારો થશે અને છોડ એકદમ તંદુરસ્ત બનશે.
હમ તંદુરસ્ત.
તો એનો ઉપયોગ ખાસ કરીને જે છે આપણે પિયતમાં આપવો જોઈએ. અને સાથે સાથે ખોડાભાઈ જે આપણે ઉપર છંટકાવની જે આપણે ભલામણ કરીએ છીએ તો ઉપર છંટકાવમાં સફેદ માખી એટલે કે સફેદ વ્હાઇટ ફ્લાયનો જે છે એ એક પ્રશ્ન આપને જોવા મળે અને કોઈક કોઈક જગ્યાએ લીલી પોપટી જે આપણે લીલી પોપટી જોવા મળે છે, તો એ લીલી પોપટી માટે જે છે એ આપણે સામાન્ય દવાનો જો છંટકાવ કરતા હોય તો એમાં એસીફેટ છે એનો ઉપયોગ કરી શકો, એટલે કે ટૂંકમાં થાઇમેથોક્ઝામ એટલે કે એકતારાનો ઉપયોગ કરી શકો, ઇમિડાક્લોપ્રિડનો ઉપયોગ તમે કરી શકીએ.
હા, હમ હા, મળે. હા હા હા, કરી શકીએ.
જો વ્હાઇટ ફ્લાય જોવા મળે તો વ્હાઇટ ફ્લાય માટે જે છે એ બજારમાં એસિટામા પ્રાઇડ જે આપણે એનો ઉપયોગ જે છે એ કરી શકીએ છીએ.
હમ કરી શકીએ.
સાથે સાથે જો કોઈ ખેડૂત મિત્રો જે છે આ રાસાયણિક દવાનો ઉપયોગ નથી કરતા તો એ પંચપર્ણી અર્કનો ઉપયોગ અથવા દસપર્ણી અર્કનો અથવા ખાટી છાશનો છંટકાવ કરવામાં આવે તો પણ જે છે એ આપણને એનાથી રિઝલ્ટ મળશે.
હમ હમ મળી શકે,
સાથે સાથે કોઈક કોઈક જગ્યાએ એ લીલી ઈયળનો ડંખ પણ આપણને જોવા મળે, તો લીલી ઈયળના માટે એ આપણે હળવી દવાઓ જેમ કે પ્રોફેનોફોસ એક પંપમાં જે છે પચીસથી ત્રીસ એમએલ નાખીને છંટકાવ કરીએ તો પણ જે છે એ આપણે નાની ઈયળો હોય તો એમાં એ ફાયદો આપણને કરી દેશે.
મળે. હમ હા, મળી શકે.
સાથે સાથે મહત્ત્વની અને સૌથી સારા શ્રેષ્ઠ વાત હોય ખોડાભાઈ તો છોડની અંદર ડાળીની સંખ્યા વધવી જોઈએ, ફૂટ વધારે પડવી જોઈએ.
હા, બસ ફૂટ વધારે થવી જોઈએ.
અને એ ફૂટ શેનાથી પડે તો કે એની અંદર જે છે એ ફોલિક એસિડ, જો ફોલિક એસિડનો છંટકાવ કરવામાં આવે તો એની ફૂટ સારામાં સારી પડે.
હમ
જે ખેડૂત મિત્રો એ શિયાળુ પાકોમાં એ આપણો જે છે પછી ઘઉં હોય કે ચણ્યા હોય કે પછી ધાણા હોય કે જીરું હોય, એમાં જેણે જેણે આની સાથે પ્રોસીડનો ઉપયોગ કર્યો એ ખેડૂત મિત્રો ખૂબ રાજીના રેડ રહ્યા હતા.
ધાણા હોય, હા, જીરું હોય. હમ
શા માટે? તો કે એની ડાળીની સંખ્યા વધી હતી. એક ડાળીની સંખ્યા વધે તો પાંચ બેટા વધારે બેહે કે ન બેહે?
હા, બધા બે.
તો મિત્રો આ જે પ્રોસીડ જે છે એ એક પંપમાં પચીસ ગ્રામ નાખીને છંટકાવ કરી એનો પંપનો ખર્ચો જે છે પચીસથી ત્રીસ રૂપિયા આવે, પણ એના બે છંટકાવ જો કરી દેવામાં આવ્યા હોય પંદર દિવસના ગાળે તો તમારા છોડની અંદર જે છે એની ડાળીની સંખ્યા એક છોડે ઓછામાં ઓછી એકથી બે ડાળી વધારે ઉતરે વધારે થાય તો આપણું ઉત્પાદન સરેરાશ વધે છે, એમાં કોઈ બેમત નથી.
બરોબર. હા, હમ વધે. હા, વધી
તો જ્યારે તમે છંટકાવ કરો તલના પાકની અંદર ત્યારે પ્રોસીડ અને જીગરી એ ભૂલવાનું નથી.
નહીં.
બાકી તમે કોઈ પણ જે છે એ દવાઓનો છંટકાવ જ્યારે કરતા હોય ત્યારે જે છે એ મિક્સ જે છે એ તમે જીગરી કરી શકો છો.
હમ
તો આ તલના પાકની અંદર આપણે આની બાબતોની ખાસ ધ્યાન રાખવું જોઈએ.
જોઈ.
બાકી તલ જે છે એ કહેવાય કે ગ્રોથ સારો થશે, વૃદ્ધિ વિકાસ સારો થશે તો એનાથી ફાયદો તો થવાનો છે.
હા.
સાથે સાથે બીજી બાબત એ ધ્યાન રાખવી કે આપણે જ્યારે બૈઢા બની જાય, આપણો જ્યારે પાક પાક ઉપર આવે છે ત્યારે સુકારાનો પ્રશ્ન જે છે એ આવતો હોય છે.
હમ હા છે
જોકે અત્યારે જે છે સુકારાનો કોઈ પ્રશ્ન જોવા મળતો નથી, છતાં પણ જે છે એ કોઈ ફૂગનાશક, સારા ફૂગનાશક હોય તો એનો લઈ અને એનો છંટકાવ આપણે કરી શકીએ, જેથી કરીને આગળ જે છે એ ફૂગનાશક ફૂગો ફૂગો જે આપણે આવતો સુકારો જે છે એ આપણે ન આવે અને આપણો પાક જે છે એ આપણે બસાવી શકીએ.
નથી. કરી શકીએ. રોકી ન આવે. હા
જે જો ખેડૂત મિત્રોને ફૂગનાશકો નથી વાપરતા તો એ જૈવિક ફૂગનાશકો, જેમ કે આપણે સ્ટાર પ્રોટેક્ટની ભલામણ કરીએ છીએ, તો સ્ટાર પ્રોટેક્ટનો ઉપયોગ જો કરી દેવામાં આવે તો પણ જે છે એ કોઈ પાછળથી આવતો જે સુકારો છે એ આવશે નહીં.
હા હા નહીં.
આપણે કહીએ ને કે પાણી પહેલાં પાળ આવી ગયા પછી કાંઈ થતું નથી.
હા પછી તો કાંઈ થતું નથી.
તો જે ખેડૂત મિત્રોને ફૂગનો પ્રશ્ન ખેતરમાં રહેતો હોય એમને સ્ટાર પ્રોટેક્ટ અઢી વીઘામાં અઢીસો ગ્રામ લેખે પાણી સાથે જે ચોવીસ કલાક અગાઉ પાણી સાથે પલાળી અને પાછી આપી દેવામાં આવે તો એને સુકારાનો કોઈ પ્રશ્ન રહે નહીં અને તલ જે છે એને આરામથી જે છે એ કરી શકશે.
હા નહીં. છે
તો ખેડૂત મિત્રો, આ પછી જે છે તલના વિડીયો પણ આપણે મૂકતા રહીશું. હાલના સમયગાળા અંદર ફૂટની અવસ્થા છે એ અવસ્થા જે છે ખાસ આપણે જાળવી રાખીએ. જે જે ખેડૂત મિત્રોએ પ્રોસીડનો ઉપયોગ કર્યો એ કમેન્ટમાં ચોક્કસ અમને જણાવજો. ખોડાભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, પ્રોસીડ જીગરી જે છે મેળવવા માટેનો હેલ્પલાઇન નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર એ તમને આ પ્રોડક્ટ ક્યાં મળશે, કેવી રીતની મળશે એ ત્યાંથી તમને માહિતી મળી જશે. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
બધા બધા.
આભાર.